Ahmedabad જિલ્લાના બાવળા તાલુકાના ચિયાડા ગામમાં ખેડૂતો છેલ્લા બે વર્ષથી નગરપાલિકાના ગટર અને સ્થાનિક રાઈસ મિલ દ્વારા છોડવામાં આવતા દૂષિત અને ક્ષારયુક્ત પાણીથી ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આ ઝેરી પાણીના કારણે આશરે બેથી ત્રણ હજાર વીઘા ખેતીની જમીન બરબાદ થઈ ગઈ. ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો, જેનાથી તંત્ર સામે ખેડૂતોમાં ભારે નારાજગી છે. તીવ્ર રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે આ ગંદુ અને કેમિકલયુક્ત પાણી તેમના ખેતરોમાં ફરી વળ્યું છે, જેના કારણે ડાંગર અને ઘઉં સહિતના ઊભા પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. પાણીમાં રહેલા કેમિકલ ક્ષારના કારણે ખેતરોની જમીન બિનપચાઉ બની ગઈ છે, જેનાથી તેનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. ખેતરોની જમીન બરબાદ થવાની સાથે આ દૂષિત પાણીના કારણે બાવળા, ચિયાડા, સાકોદરા માર્ગો પર પણ મોટા ખાડા પડી ગયા છે. ખાડાઓમાં પાણી ભરાતા રસ્તાઓ બિસ્માર બન્યા છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડે છે.
ગામ ચિયાડા, બાવળા તાલુકો, જિલ્લો અમદાવાદ. અમારે બે વર્ષથી અહીં કંઈ પાકતું નથી અને ઘઉં બી નથી થતા. અને અમારા ચિયાડા ગામ ફરતા બધે સર્વે નંબરમાં તમે તપાસ કરો, કોઈ પણ બિચારા ખેડૂત, નાના ખેડૂતના ઘઉં નથી થતા. મોટા ખેડૂત મારે પચાસ વીઘા ડાંગર જાય છે, પચાસ વીઘા ઘઉં નહીં થાય. હજુ ઉનાળુ ડાંગરે થાય થાય ને કે ના થાય, એટલા પાણી ભરાયેલા છે અમારા હાઈણમાં, બરોબર. અને કંપનીઓ અને કંપનીઓએ મોટા મોટા પેલા બનાવી દીધા છે ઊંચા ટેકરા, અમારું પાણી બધું ભરી રહ્યા છે.
કેટલા સમયથી કાકા?
એ કંપનીએ તમે અહીં જુઓ અમારા ખેતરમાં તો કેટલું પાણી છે અત્યારે, ક્યારે ક્યારે અમારા પાણી છે. તો આનો કંઈક નિકાલ કરો સરકાર, અને અમારા કંઈક પાકે, નકર ખેડૂત ક્યાં જશે? અને ખેડૂત પાકે તો જ તમે ખાવાના છો, બીજાને કશું ખાઈ શકવાના છો. એટલે ખેડૂત સામું જુઓ.
છેલ્લે ત્રીસ પાંત્રીસ વીઘા જમીન છે, એમાં બે વર્ષથી કંઈ પાકતું નથી, તળાઈ જેવું જ છે. અને બાવળા નગરપાલિકાનું, બાવળા ગટરનું બધું પાણી અહીં આવે છે ચિયાડા ગામમાં. અને ચિયાડા ગામથી સાકોદરા જવામાં રસ્તો છે, પણ અહીંયા રસ્તાના હિસાબે એ લોકો રોડ બનાવે એટલે અહીંયા ગંડારા મેલા નથી, એટલે ગંડારા આપું જાય એટલે પાણીનો કોઈ જાવક જ નથી. આવક ખરી પણ જાવક નહીં, બરોબર. એટલે એ પાણી હપુચું જતું નથી, એના હિસાબે આ પાણીનો ભરાવો રહેશે. આગળ જો સાકોદરા રોડ ઉપર ગંડારા મેલે તો બધો પાણીની જાવક થાય.
તો હવે માંગ શું છે આપ?
આપણે ગન્નારા આ મેલે અહીંયા મેલે ગન્નારા, ત્યારે કોઈ ગન્નારા બનાવે સાહેબ તો જ આનો કોઈક ઉકેલ થાય પાણીનો, બાકી ઉકેલ થાય નહીં. ગન્નારા સિવાય કંઈ થાય નહીં.
આપ સરકારને શું કહેવા માંગો છો મીડિયા માધ્યમ?
સરકારને એ જ વિનંતી કે આનો કોઈક રસ્તો કરી આલો તો અમારો કોઈક ઉદ્ધાર થાય, બાકી અમારો શું થાય, ખેડૂત આમાં મરી જાય, બરોબર. મોટા ગન્નારા ચોરસ આવે તો એ મોટા ગન્નારા મેલે તો જ વ્યવસ્થિત પાણી જાય તો જ થાય ને. આગળ આ તો બનનારા, પણ આગળ જે સાકોદરાવાળા ગન્નારા ઈશ્વરે જ મેળવા નથી દીધા. હું કહું છું
ઘઉં જ નથી થતા, જો આ પાણી કેટલું ભર્યું મેં.
રવિ પાક અમારે થવાનો જ નથી. ઘઉં જ બે વર્ષથી અમે વ્યસ્તા લેવી છે, ઘઉં જ નથી થતા ને શું આમાં લે? પછી કંઈક સરકાર આની સહાય કરે ને કાં તો આ ગન્નારા બનનારું ઓલું કરે તો સારું છે, બીજું શું કહીએ અમે.
અમારા આઠ વીઘા જમીન છે, પણ બે વર્ષથી કોઈ આવક આવતી નથી, તો અમે અમારું જીવન ક્યાં નભીએ? બાવળા નગરપાલિકાનું બધી કંપનીનું બધું પાણી અમારા ગામમાં થઈને ચાલુ છે, પણ કોઈ અમારી વ્યવસ્થા છે નહીં.
અને મારો બે વર્ષથી પાક નિષ્ફળ જાય છે. બાવળાનું પાણી, ગટરનું બધા પાણી, વરસાદના બધા મિલોના બધા આવે છે, ત્યાંથી બે વર્ષથી અમે કોઈ લેતા નથી કોઈ પાક. અને રવિ પાક એ કંઈ થવાનું નથી. આપ સાહેબને જો આ વિનંતી કરું છું, જો કોઈ અમને આ પાણીનો નિકાલ કરી આલો.
આ પાણીની પરિસ્થિતિ છેલ્લા બેથી ત્રણ વર્ષથી છે અમારા ગામમાં. આમાં રવિ પાક કરેલો, બધા ડાંગર બધી, પણ બધું બે વર્ષથી ફેલ જાય છે. બે ત્રણ વાર નગરપાલિકામાં બધે રજૂઆત કરેલી છે, તાલુકામાં પરમ દિવસ આવેદનપત્ર પણ આપ્યું છે. એ લોકો અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ થઈ જશે, પણ અમને કોઈ વિશ્વાસ હજુ નથી. બરોબર થાય એવું, કારણ કે આ લોકો ખાલી અમને કહે જ છે. આ નારું બે વર્ષથી અમે લખીને આપેલું છે આ નારું કરવા માટે. આજકાલ આજકાલ કરીને બે વર્ષ કાઢી નાખ્યા, હજુ આ નારું કરતા નથી. સાકોદરાવાળું નારું જો આગળ થાય તો આ પાણીનો નિકાલ થાય, કારણ કે આગળ રોડ જે બનાવ્યો છે સાકોદરાનો, એ સાકોદરાનું પાણી ત્યાં નારા મૂકે તો આ પાણી અમારે ના ભરાય અને અમારી આ બે ત્રણ હજાર વીઘા જમીન છે એ બચી જાય. પાણી જે આગળથી આવે છે એનો નિકાલ થવો જોઈએ. અમારે ખરેખર બેથી ત્રણ વર્ષ એવી પરિસ્થિતિ કે સરકાર કંઈક સહાય કરે આમાં અને આનો કંઈક ઉદ્ધાર કરે તો ખેડૂતને કંઈક ઓલું થાય, બાકી બીજો કોઈ આનો ઉદ્ધાર નથી. બરોબર, સરકાર પાસે અમે એટલી માગીએ છીએ કે આનો કંઈક ઉકેલ આવે અને રસ્તો કરે અને અમારા ખેડૂતને સહાય કરે. બીજું તો અમારે કંઈ જો સહાય ના કરે કંઈ નહીં, પાણીનો ખાલી હમણાં રસ્તો કરી નાખે તો બહુ છે. પાણીનો રસ્તો બે વર્ષથી આ કામ ચાલે છે. આજ નારા મૂકીએ, કાલ મૂકીએ, ધારાસભ્યને રજૂઆત કરી, ડેલિકેટને રજૂઆત કરી, બધાને રજૂઆત કરી, સાકોદરા ડેલિકેટને ઈશ્વરભાઈને રજૂઆત કરી, પણ કોઈ આનો ઉકેલ આવતો નથી. એટલે આનો ઝટ ઉકેલ આવે અને અમારી ખેતી બચી જાય અને ખેડૂતને નુકસાન ના થાય એ માટે અમે વિનંતી કરીએ છીએ.
Gohil Sohilkumar, Divyang news, Ahmedabad.